જય શ્રી કૃષ્ણ, કેમ છો મારા વાલા મિત્રો, બધા મજામાં? તો જો આજે હું એક ગામડેથી આવતો હતો અને અહીંયા મને એક સરસ મજાની આમ વાડી જોવા મળી છે અને આ સિહોર પંથકના બધા ગામડાઓ છે અને અહીંયા તમે જો ખેતર એવા સરસ છે અને એટલું લીલું છમ હરિયાળી છે ને, તો મને એવું થયું કે અહીંયા ઊભો રહો અને ચલો અહીંયા એક વીડિયો આપણે શૂટ કરીએ. અને આ તમે જુઓ પાછળ અહીંયા આ વાડી છે અને વાડીમાં જો આ મકાન છે અહીંયા અહીંયા જો આ ભેંસો બાંધેલી છે. આગળ જુઓ તમે આ ખેતર છે અને ખેતરની અંદર જુઓ તમે શાકભાજી ઉગાડેલી છે, બધું શાકભાજી ફળ અહીંયા બધું જ છે મિત્રો. જો હાલો આપણે જોઈએ કેમનું છે કેમનું. તો જો આ સરસ મજાનું ફુલેવર છે વાડીની અંદર અને આ બધા ફુલેવરના છોડ છે. જો તમને ફુલેવર બતાવું, જો દેખાય છે આ ફુલેવર લાગેલું છે અહીંયા. જો કેવું સરસ મજાનું તાજું ફ્રેશ છે અને હજી કૂણું છે અને આ નાનું ફુલેવર હજી થાય છે. અને આ જો આગળ અહીંયા આવો, આ જો આ સરસ મજાના આમ જો લીલા ધાણા છે મિત્રો. આમ જો આ દેશી ધાણા છે બધા. જો સ્વાદ આનો એક નંબર છે મિત્રો. આ પાછળ જો તમે અહીંયા પપૈયા છે, જો જો કેવા સરસ મજાના કૂણા કૂણા પપૈયા લાગેલ છે. આ મોટા થશે પછી માર્કેટમાં આવશે ને ત્યાંથી આપણા ઘર સુધી પહોંચશે. જો આ સામે ત્યાં સિંગ છે. જો જો આ પણ ફુલેવર છે મિત્રો, આ પણ ફુલેવર છે પણ હજી નાનું છે. આ મોટું થાય પછી આમાં ફુલેવર લાગશે. ને આજુ આ છે સિંગ, જેમાંથી આપણે સિંગ તેલ બનાવીએ ને. જો છે, જો આ બધી સિંગ છે અને અહીંયા નીચે અંદર સિંગ લાગે છે આને, અને સિંગ પછી આપણા ઘરે આવે છે અને એનું સિંગ તેલ બને આપણે ખાઈએ છીએ મિત્રો. જો આ ચારે બાજુ તમે જો આમ સામે ત્યાં જો ડુંગર દેખાય છે અને કેવું સરસ મજાનું વાતાવરણ છે મિત્રો, કેટલું ફ્રેશ વાતાવરણ છે. અને દાદા જો ત્યાં વાડીએ બેઠા, ચાલો આપણે દાદાને મળીએ, પૂછીએ દાદાને.
હા, કેટલું બેન વાત કરે. તો જો આ વાડીના માલિક છે દાદા. કેમ છો દાદા, મજામાં?
મજામાં.
સીતારામ. શું નામ છે દાદા તમારું?
હરસુરભાઈ આદાભાઈ.
અસુરભાઈ આદાભાઈ.
આપણું ગામ
અમારું ગામ ભોજપરા. દાદા, આ કયું ગામ છે અહીંયા અત્યારે?
આ સફરજનની વાડી છે.
સખોદરની વાડી છે એમ ને? તો આ છે હું હું ફૂલ ખેતીમાં શું શું છે અત્યારે? આ
સિંગ છે, ફુલાવર છે, ધાણા છે.
આ લીલા ધાણા છે એમ ને?
હા,
બરોબર છે. ને આ ફુલેવરો ક્યારે પાકશે?
બસ હવે શરૂ કરી દીધું. વીણ વીણો વાળા છે.
વીણે છે એમ ને? અત્યારે માર્કેટમાં અત્યારે શું ભાવ શું છે ફુલેવરનો?
અત્યારે થોડાક નહીં છે
મણ ઉપર કે કઈ રીતના અહીંયા હોય? આ
કિલા પર સાઠ સિત્તેર રૂપિયા હોય.
સાઠ સિત્તેર રૂપિયા અત્યારે કિલો માર્કેટમાં જાય છે. તો મણનો શું ભાવ છે આમ?
મનનો તમે હિસાબ કરો.
મણનો એટલે પંદરસો રૂપિયા જેવો અંદાજે ખરો મણ.
એટલે અત્યારે ન આવે, સિઝન ન હોય ને, અમુક બહુ આવી ગઈ હોય ને તો ઓછા હોય, તો ચાલીસ પિસ્તાલીસ ચાલીસ.
હા, તો અત્યારે અત્યારે હાલના તબક્કે આઠમો મહિનો ચાલુ છે, અત્યારે શું ભાવ છે?
અત્યારે પાંત્રીસ રૂપિયા આવે.
પાંત્રીસ રૂપિયા કિલો, એટલે સાતસો રૂપિયા, છસો થી સાતસો રૂપિયા મણ ફુલેવર તમારું જાય.
હા હા મણ. હા,
ને લીલા ધાણા શું ભાવ છે?
એ અત્યારે પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા કિલો, એટલે એ છસો સાતસો રૂપિયા મણનો ભાવ ખરો. આ બધું અહીંયા ફ્રેશ જ વસ્તુ તમે ખાવ છો એમ ને એકદમ.
હા,
આ ગાય ભેંસનું દૂધ તાજે તાજું. અને આમ જો દાદા અહીંયા કેમિકલ વગરનું એકદમ ગાયનું ભેંસનું ચોખ્ખું દૂધ, આ વાડીના શાકભાજી, આ લીલોતરી જો ફળ, બધું અહીંયા દાદાને ફ્રેશ વસ્તુ મળી રહે. અને આપણે સિટીની અંદર તમે જુઓ ને બધું કેમિકલ વાળું ને વાસી વસ્તુ ખાઈએ છે મિત્રો. અને દાદા તમારી ઉંમર કેટલી થઈ દાદા?
પાંચ વર્ષ ઉપર.
દાદાને પાસઠ વર્ષ ઉપર થયા, પણ દાદા વાડીનું બધું કામ હાથે કરે છે. બોલો, હજી આ ઉંમર તે. તો આ વાડીની મુલાકાત લીધી આપણે. શું નામ દાદા મને ભૂલાઈ ગયું તમારું?
હરસુરભાઈ આદાભાઈ ડાંગર.
અસુરભાઈ હાદાભાઈ. હા, અસુરભાઈ આસાભાઈ ડાંગરની વાડીને આપણે મુલાકાત લીધી ને મજા આવી.